પ્રાંતિજમાં પીએમ મોદીની સ્વર્ગસ્થ માતા અંગે અભદ્ર ટિપ્પણીનો તીવ્ર વિરોધ. બિહારમાં રાહુલ ગાંધીની સભા દરમિયાન કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વર્ગસ્થ માતા અંગે કરેલી અપમાનજનક ટિપ્પણીઓના નિંદનીય કૃત્ય સામે શહેર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રખર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. યુવા મોરચાના કાર્યકર્તાઓએ પૂતળા દહન કરીને આ અભદ્ર ટિપ્પણીઓનો સખ્ત વિરોધ કર્યો હતો. આ વિરોધ સભામાં સાંસદ શોભનાબેન બારૈયા, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પંડ્યા, શહેર પ્રમુખ કુશવભાઈ બ્રહ્મભટ્ટ, મહામંત્રી દિલીપભાઈ રાવળ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. હાજર લોકોએ સૂત્રોચ્ચાર દ્વારા આ વર્તનની સખત નિંદા કરી હતી.
બિહારના દરભંગામાં કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનની રેલી હતી. એમાં આ કોંગ્રેસિયાઓએ મોદી સાહેબની માતા, કે જે બ્રહ્મલીન છે, કોઈ પણ શરમ સંકોચ રાખ્યા વગર એમણે ગાળો બોલ્યા છે. એમની એટલી હરકત, એટલી નીચ હરકત છે કે સમગ્ર ગુજરાત, સમગ્ર દેશ રાખી શકે તેમ નથી. ભારતના સર્વોચ્ચ પદ પર બિરાજમાન વડાપ્રધાન શ્રી મોદી સાહેબ વિશ્વના નેતા છે અને એમની માતાએ એમને મોટા કરીને એક ચા વાળાને આજે વડાપ્રધાન બનવાનો મોકો મળે છે, ત્યારે ત્રીજી વારે વડાપ્રધાન બન્યા છે. જનતાએ એમને સમર્થન આપ્યું છે. આ કોંગ્રેસ વાળા સહન કરી શકતા નથી. આ સત્તા લાલચુઓ છે. સત્તાની લાલસામાં આ લોકો અભદ્ર ટિપ્પણીઓ કરે છે અને એ ટિપ્પણીઓ કરવાથી સમગ્ર દેશની જનતા નારાજ છે. ત્યારે આજે અહીંયા અમારી પ્રાંતિજ વિધાનસભામાં યુવા મોરચા દ્વારા આનો વિરોધ અમે દર્શાવીએ છીએ અને જે અભદ્ર ટિપ્પણી કરી છે, જે ગાળ બોલી છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.